AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હીરા બજારમાં થયેલા ચીટીંગ મામલે આઈજીને કરી રજૂઆત, ઘનશ્યામભાઈ ગોરસીયા સામે કરાયા આક્ષેપો. ભાવનગર શહેરના આઈજીને મળવા માટે કેટલાક શહેરના પાલીતાણા હીરાના વ્યાપારીઓ મુલાકાતે પહોંચ્યા હતા અને ભાવનગરમાં ચીટીંગ ટોળકી કામ કરતી હોવાના પગલે કડક કાર્યવાહીની માંગ સાથે મુલાકાત કરી હતી. આઈજીને મળવા આવેલ હીરાના વેપારીઓ પૈકી જયેશ કાકડિયાએ જણાવ્યું હતું કે મારી સાથે 2019-20માં ચીટીંગ થઈ હતી, જેનું માત્ર 17% ચૂકવણું આવ્યું છે. આરોપીઓ પાસેથી પૂરું મળ્યું નથી. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ વચ્ચે રહ્યા અને બાદમાં છટકી ગયા. ત્યારબાદ પાલીતાણા ડાયમંડ એસોસિએશને ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સામે આંગળી ચીંધી છે. આ સાથે વધુ એક શખ્સે પણ ખુલ્લેઆમ ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત કેટલાક લોકોની ચીટીંગની ટોળકી હોવાનો આક્ષેપ કરાયો છે. આમ હીરા બજારના ચીટીંગને લઈને મામલો વધુ ગરમ બન્યો છે અને ચીટીંગ કરનાર અને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત સામે આક્ષેપો કરાયા હતા. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ.
માધુભાઈ, આજે શું તમે રજૂઆત કરવા માટે આવ્યા છો?
આજે અમે રજૂઆત એ માટે આવ્યા છીએ કે ભાવનગરની અંદર જે વેપારી માર્કેટની અંદર જે સીટર વેપારીઓ છે, એણે અમારા પાલીતાણાના મેન્યુફેક્ચર વેપારીઓનું સીટિંગ કરેલું છે. આજથી લગભગ 3 મહિના પહેલાં, 80 દિવસ થઈ ગયા છે, 80 દિવસ જેવું. એના માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે અગાઉ પણ બધા પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં એમાં ફરિયાદ કરેલી છે, પણ એની કાર્યવાહી કાંઈ હજી સુધી આગળ ચાલી નથી.
ચીટિંગમાં ટોળકી કેવું ચીટિંગ કેવું કરે?
સીટિંગમાં તો વેપારીઓને ફસાવે છે કે કાંઈ પણ એને બાનમાં લે અને ભોળવીને હીરા લઈ લે, અથવા તો એના ભાવ કરતાં થોડો ભાવ વધારે ભરીને લઈ લે અને પછી રફુચક્કર થઈ જાય છે.
આવનાર સમયમાં કંઈ કાર્યવાહી નહીં થાય તો તમારો શું રહેશે પ્રોગ્રામ?
આવનાર સમયમાં જો આના વિશે કાર્યવાહી નહીં થાય કાંઈ પણ, તો અમે હજી આનાથી આગળ પણ જવા તૈયાર છીએ. અમે ગાંધીનગર તો જઈ આવ્યા છીએ, સીએમને પણ મળી આવ્યા છીએ અને એસએમ સાહેબને પણ મળી આવેલા છીએ આના માટે. અને હવે પછી જો આના પછી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય તો અમે હજી ફરીને પણ આગળ જઈશું ત્યાં ગાંધીનગર સુધી.
આ ટોળકીમાં કેટલા જણા છે?
આ ટોળકીની અંદર અંદાજિત 4થી 5 જણા છે.
અને કેટલું ચીટિંગ થયું છે અત્યાર સુધીમાં વેપારીઓનું?
આમ ગણો ને તો અમારું પાલીતાણાનું તો 45 લાખનું છે, પણ છેલ્લા 2-3 વર્ષનું જુઓ ને હીરા માર્કેટનું, એમાં ભાવનગરના વેપારીઓનું પણ ઘણું બધું સીટિંગ થયેલું છે, જે 2019થી એમાં 4-5 જણા. એમાં આજે લગભગ મારી સાથે એ લોકોએ પણ રજૂઆત કરવા આવ્યા છે કે 2019માં એક ભાઈનું તો 3 કરોડનું સીટિંગ થઈ ગયેલું છે. આ ભાવનગરના આ જે આ સીટર ટોળકીમાં જ થયેલું છે પાછું, જેના વિરુદ્ધ અમે અત્યારે ફરિયાદ કરીએ છીએ ને એમ જ થયેલું છે. એમાં 3-4 જણા છે, માવજીભાઈ છે, ધર્મેશભાઈ છે, જયેશભાઈ છે, 4-5 વેપારીઓ છે એના જે અગાઉ 2-3 વર્ષની અંદર સીટિંગ થયેલા છે.